હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. બે હાથે તાળી પાડો રે, દશામાને રાજી કરો રે. બે હાથે તાળી પાડો રે, દશામાને રાજી કરો રે. અમારા દશામાને મુંગટ જોશે, મુંગટ લાવી આપો રે, દશામાને રાજી કરો રે. બે હાથે તાળી પાડો રે, દશામાને રાજી કરો રે. અમારા દશામાને નથડી રે જોશે, નથડી લાવી આપો રે, દશામાને રાજી કરો રે. બે હાથે તાળી પાડો રે, દશામાને રાજી કરો રે. અમારા દશામાને ઝુમર જોશે, ઝુમર લાવી આપો રે, દશામાને રાજી કરો રે. બે હાથે તાળી પાડો રે, દશામાને રાજી કરો રે. અમારા દશામાને ચૂંદડી રે જોશે, ચૂંદડી લાવી આપો રે, દશામાને રાજી કરો રે. અમારા દશામાને ગજરા રે જોશે, ગજરા લાવી આપો રે, દશામાને રાજી કરો રે. બે હાથે તાલી પાડો રે, દશામાને રાજી કરો રે. અમારા દશામાને ચૂડલો રે જોશે, ચૂડલો લાવી આપો રે, દશામાને રાજી કરો રે. બે હાથે તાળી પાડો રે, દશામાને રાજી કરો રે. અમારા દશામાને ઝાંઝર જોશે, ઝાંઝર લાવી આપો રે, દશામાને રાજી કરો રે. અમારા દશામાને ભક્તો રે જોશે, ભક્તો તેડાવી લાવો રે, દશામાને રાજી કરો રે. બે હાથે તાળી પાડો રે, દશામાને રાજી કરો રે.